નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Wonderful Education and Charitable Trust Limbdi અ, દ્વારા સંચાલિત જીવનજ્યોત વિદ્યાલય, કારઠ રોડ, લીંબડી એ ધોરણ એકથી આઠ તેમજ શ્રીમતી આર એમ દેવડા માધ્યમિક સ્કૂલ, કારઠ રોડ, લીંબડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદમાં નીચે મુજબનાને કેજી, પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક તથા માધ્યમિક વિભાગમાં નવી વર્ગ માટે શિક્ષકો માટેની ભરતી કરવાની છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે મુજબના સરનામે સ્વહસ્તાક્ષરે લખેલી અરજી અને પ્રમાણપત્રોની નકલ તારીખ ત્રણ મે બે હજાર પચીસ સુધીમાં મોકલવાની રહેશે અથવા તો રૂબરૂ આવીને તેમજ નીચે આપી અ, સત્વરે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ મોબાઈલ નંબર આપેલા છે તેના પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. અને તમે જોઈ શકો છો મિત્રો, બધા વિષયો માટે જગ્યા છે. PTC, બીએ, બીકોમ, બીએસસી માટે, ગુજરાતી સામાજિક વિજ્ઞાન માટે બે જગ્યા, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ માટે બે જગ્યા, ઇંગ્લિશ માટે બે જગ્યા, સંસ્કૃત માટે બે જગ્યા, ગણિત માટે બે જગ્યા, BSc, MSc, B Ed, M Ed. અરજી માટેનું એડ્રેસ અહીંયા આપેલું છે. આચાર્ય શ્રી પ્રમુખ શ્રી Wonderful Education and Charitable Trust Limbdi, Jeevan Jyot Vidyalaya Limbdi, Shrimati R M Devda માધ્યમિક સ્કૂલ, કારઠ રોડ, લીંબડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ ખાતે અ, આવેલી સંસ્થા છે મિત્રો. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.